Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. તો ફ્રેન્ડ્સ, હું લઈને આવ્યો છું તમારા બધા માટે Revenue talati Special Test Series, જેનું નામ છે સંગ્રામ સિરીઝ. તો ચાલો, તમારું વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી test series. પણ એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની આપણી test series. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પહેલો ક્વેશ્ચન છે, નીચેનો છંદ ઓળખાવો. અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરખા. તો એનો આન્સર આવે શિખરણી છંદ. હવે શિખરણી છંદ કઈ રીતે? તો એના સત્તર અક્ષર આવે. સત્તર અક્ષરના કયા કયા છંદ આવે? એક આવે મંદાક્રાંતા, શિખરણી, પૃથ્વી અને હરિણી. તો તમને કઈ રીતે ખબર પડે કે આ શિખરણી છંદ છે? તો પહેલાં એના અક્ષર ગણી લેવા. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. તો આ તો સત્તર અક્ષર થયા. સત્તર અક્ષરના આપણી પાસે ચાર છંદ છે. તો એમાં તમને શિખરણી છંદનો ગણ યાદ હોવો જોઈએ. એનો ગણ કયો આવે? તો આવે ય મ ન સ ભ લ ગા, ય મ ન સ ભ લ ગા. આ શિખરણી છંદનો ગણ છે કે સૂત્ર તમે જે કહો એ. અને એમાં સત્તર અક્ષર આવે અને યતિ છઠ્ઠા અક્ષરે આવે. આ તમારે યાદ રાખવાનું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનો અલંકાર ઓળખાવો. સહુ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. એનો આન્સર આવે અંત્યાનુપ્રાસ અલંકાર. હવે કઈ રીતે અંત્યાનુપ્રાસ અલંકાર? તો તમે અહીંયા જુઓ, વાગે અને આગે, એટલે કે જ્યારે કાવ્ય પંક્તિના અંતે એક લયવાળા, એટલે કે એક જેવા શબ્દ, વાગે આગે, એટલે આ લય થઈ એની, તો એક લયવાળા શબ્દો મળે તો તેને અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર કહેવાય. તો જ્યારે પણ તમને અહીંયા કાવ્ય પંક્તિના છેડે આવા શબ્દ મળતા લાગે, લય ધરાવતા હોય એક સરખી, ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને, એ યાદ રાખવાનું. અંત્યાનુપ્રાસનું બીજું નામ પ્રાસાનુપ્રાસ અલંકાર. કયું? પ્રાસાનુપ્રાસ.
એના પછીનો ક્વેશ્ચન જોઈએ. દસ બાર એ કયા સમાસનું ઉદાહરણ છે? તો સૌથી પહેલાં તમારે એને એનો વિગ્રહ કરવાનો દસ બારનો. તો વિગ્રહ શું થાય? દસ કે બાર અથવા દસ અથવા બાર. તો આ કયો સમાસ થાય? એનો આન્સર આવે વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસ તો ખરો, પણ એમાં પણ કયો? વૈકલ્પિક. કારણ કે અહીંયા કે કે અથવા આવે ને તો આ વૈકલ્પિક દ્વંદ્વ સમાસ થાય. તો યાદ રાખજો, જ્યારે પણ વિગ્રહ કરતા કે અથવા આ બે શબ્દો આવે તો વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ છોડો એ કંઈક. હવે તમારે અહીંયા સંધિ છોડવાની છે એ કંઈકની, તો એનો આન્સર આવે એક વત્તા એક. હવે સંધિ કઈ રીતે છોડવાની? તો જ્યારે પણ શબ્દમાં પહેલા શબ્દમાં અ કે આ એના પછી એ કે અહીં આવે તો બંને સ્વરો મળીને અહીં થાય. શું થાય? અહીં. જ્યારે પહેલાં અ અથવા આ હોય એના પછી એ અથવા અહીં આવે તો બંને સ્વર ભેગા થઈને શું થાય? અહીં થાય. એટલે તમે અહીં કંઈકને છૂટો પાડો તો એક વત્તા એક ને જો એને જોડો એક વત્તા એકને તો શું થાય? એ કંઈક. એટલે આપણે બંને રીતે જોવાનું, સંધિ છોડો અને સંધિ જોડો. એક એકનું શું થાય? તો એક વત્તા એક અને સંધિ જોડવાનું કે એક વત્તા એક તો એ કંઈક. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ કહેવતનો સાચો અર્થ આપો. માએ સવા શેર સૂંઠ ખાવી. એનો આન્સર આવે તાકાત હોવી. આપણે ઉદાહરણ રૂપે સમજીએ કે કોની માએ સવા શેર સૂંઠ ખવડાવી કે અહીંયા અમારી જોડે લડવા આવી ગયો. એટલે કે કોની માં, એટલે કોનામાં એટલી હિંમત છે કે અમારી જોડે લડવા આવી ગયો. એટલે માએ સવા શેર સૂંઠ ખાવી એનો અર્થ થાય તાકાત હોવી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપો. કોઠે પડવું. એનો આન્સર આવે માફક આવવું અથવા અનુકૂળ આવવું. એટલે કોઈ વસ્તુ આપણને અનુકૂળ આવી ગઈ હોય તો એને કહેવાય કોઠે પડી ગઈ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલાં કદી ન બન્યું હોય તેવું. એનો આન્સર આવે અભૂતપૂર્વ. તમે કોઈ જગ્યાએ સાંભળ્યું હશે, ઓહો હો, અભૂતપૂર્વ, એટલે કે કોઈ દિવસ જોયું નથી તેવું, પહેલાં કદી બન્યું નથી તેવું, અભૂતપૂર્વ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઓ ટુ, એનો અર્થ થાય નજીક. તળપદા શબ્દ ઓ ટુનો અર્થ થાય નજીક. આના પરથી એક બીજો ક્વેશ્ચન યાદ આવ્યું કે સાયન્સમાં ઓ ટુ આવું તમે જોયું હશે લખેલું, એનો મિનિંગ શું થાય એ તમારે અમને કોમેન્ટ કરીને જણાવવાનું છે. ઓ ટુ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. શ્રદ્ધા. તો શ્રદ્ધાનો વિરુદ્ધાર્થી થાય અશ્રદ્ધા. અંધશ્રદ્ધા નહીં ગણતા હો, અહીંયા છે અશ્રદ્ધા. ખાલી શ્રદ્ધાની આગળ આપણે અ લગાડવાનું છે, તો એનું વિરુદ્ધાર્થી થઈ જાય અશ્રદ્ધા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનું સાચો સમાનાર્થી શબ્દ ઓળખાવો. અગ્નિ. તો અગ્નિનો સમાનાર્થી થાય અનલ, આતશ, નાચિકેત, પાવક અને તપન. આ બધા અગ્નિના સમાનાર્થી શબ્દ છે. અનલ, આતશ, નાચિકેત, પાવક અને તપન. આમાંથી તમને ગમે તે પૂછી શકે તો તમારે બધા યાદ રાખવાના. ગમે તે શબ્દ તમને પૂછી શકે છે એક્ઝામમાં, જેમ કે આતશનો સમાનાર્થી શબ્દ ઓળખાવો, નાચિકેતનો સમાનાર્થી શબ્દ ઓળખાવો અથવા પાવકનો સમાનાર્થી શબ્દ ઓળખાવો. તો તમને યાદ હોવું જોઈએ કે આ બધા અગ્નિના સમાનાર્થી શબ્દ છે: અનલ, આતશ, નાચિકેત, પાવક અને તપન. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચેનામાંથી સાચી જોડણી ઓળખાવો. તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. આ ચાર ઓપ્શનમાંથી તમારે સાચી જોડણી શોધવાની. એ શબ્દ કયો? તો આશીર્વાદ. તો અહીંયા તમે આન્સરમાં જોઈ લો, સાચી જોડણી કઈ આવે? આ આશીર્વાદ, આ એની સાચી જોડણી છે.
જે અમુક શબ્દો હોય એ તમારે ધ્યાનથી જોઈ લેવા, એવું હોય તો બેથી પાંચ વાર એને લખી લેવું તો તમને યાદ રહી જશે, માઇન્ડમાં બેસી જશે કે આ શબ્દની જોડણી આ જ થાય. આ યાદ રાખજો, આશીર્વાદની જોડણી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં ફ્રાન્સના પેરિસ ખાતે એકસો ચોવીસમી ફ્રેન્ચ ઓપન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિમેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું હતું? તેનો આન્સર આવે કોકો ગૌફ. નામ સાંભળવામાં તમને થોડું આમ વિચિત્ર લાગશે, તરત યાદ નહીં રહે, પણ આ ક્વેશ્ચનને તમે બે ચાર વાર જોશો તો તમને યાદ રહી જશે. તો તાજેતરમાં ફ્રાન્સના પેરિસ ખાતે એકસો ચોવીસમી ફ્રેન્ચ ઓપન ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. તો એમાં મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? કોકો ગૌફે. તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું હતું. આ વિમેન્સ છે, તો તમારે કોમેન્ટ કરવાની છે કે મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વ બાળ મજૂરી વિરોધ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એનો આન્સર આવે બાર જૂન. બાર જૂનના દિવસે વિશ્વ બાળ મજૂરી વિરોધ દિવસ ઉજવવામાં આવે છે. આવા જેટલા પણ ખાસ ખાસ જે દિવસો છે, જે મહત્ત્વના દિવસો છે, એ તમારે એકવાર જોઈ લેવા. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. કોને પ્રથમ કેલ્ક્યુલેટિંગ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે? એનો આન્સર આવે અબાકસ. અબાકસને પ્રથમ કેલ્ક્યુલેટિંગ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સામાન્ય ગણતરી કરવામાં આવતી હતી. હવે તમારે મને એ જણાવવાનું છે કે આ અબાકસ કોણે બનાવ્યું હતું, એની શોધ ક્યાં થઈ હતી? એના પછીનો ક્વેશ્ચન જોઈએ. જાહેર વહીવટને સરકારનું ચોથું અંગ કોણે દર્શાવ્યું? એટલે જાહેર વહીવટને સરકારનું ચોથું અંગ કોણે દર્શાવ્યું? એનો આન્સર આવે W F Willoughby. W F Willoughby. એટલે ડબલ્યુ ડબલ્યુ ઈ પરથી તમે યાદ રાખી શકો કે ડબલ્યુ એફ વિલોગબી એણે જાહેર વહીવટને સરકારનું ચોથું અંગ દર્શાવ્યું હતું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
બિલોરી કાચ વડે દૂર રહેલી વસ્તુઓનું પ્રતિબિંબ કેવું મળે છે? એનો આન્સર આવે નાનું અને ઉલટું. એટલે કે બિલોરી કાચ વડે કોઈ દૂરની વસ્તુ હોય, તમે એને જુઓ તો એ કેવી દેખાય? તો એ નાની અને ઉલટી દેખાય. એટલે કે બિલોરી કાચને તમે એક જગ્યાએ અહીંયા મૂકો અને કોઈ વસ્તુને તમે અહીંયા જુઓ તો એ તમને કેવી દેખાય? તે તમને આમ અહીંયા નાની દેખાશે, પણ કેવી ઉલટી દેખાશે આમ. એટલે વસ્તુ નાની અને ઉલટી ઊંધી દેખાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. એક પ્રકાશ વર્ષ બરાબર ખાલી જગ્યા. તો તમને અહીંયા એક્ઝામમાં આ ત્રણેયમાંથી ગમે તે ઓપ્શનમાં આપી શકે, તો તમારે યાદ રાખવાનું કે એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા એક હજાર ને પંદર મીટર, પછી પાંચ પોઈન્ટ અઠ્યાસી ગુણ્યા એક હજાર બાર માઇલ અને ત્રીજું નવ પોઈન્ટ છેતાળીસ ગુણ્યા એક હજાર બાર કિલોમીટર. આ ત્રણેય આન્સર એના જ છે એક પ્રકાશ વર્ષના. એક પ્રકાશ વર્ષ બરાબર આ ત્રણે મીટરમાં આપી દીધા, માઇલમાં આપી દીધા અને કિલોમીટરમાં આપી દીધા. આ ત્રણમાંથી તમને ગમે તે પૂછે તમારે યાદ રાખવાના. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નકશામાં ઉચ્ચ પ્રદેશ દર્શાવવા કયો રંગ વપરાય છે? એનો આન્સર આવે કથ્થઈ રંગ. એના પહેલાંની સંગ્રામ સિરીઝના ભાગમાં આવો જ એક ક્વેશ્ચન તમને પૂછ્યો તમે કે નકશામાં મેદાની પ્રદેશ દર્શાવવા કયો રંગ વપરાય? તો એનો આન્સર હતો પીળો. પીળો રંગ એ શાના માટે હતું? તો એ મેદાની પ્રદેશ માટે, મેદાની પ્રદેશ માટે પીળો રંગ. હવે અહીંયા તમારે ઉચ્ચ પ્રદેશ દર્શાવવો છે. આવી રીતે ઉચ્ચ પ્રદેશ હોય ને, એ દર્શાવવા માટે કયો રંગ? તો કે કથ્થઈ રંગ. તો તમારે યાદ રાખવું, એમાં કન્ફ્યુઝન ન કરતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. અર્થશાસ્ત્રને લગતું the wealth of Nations પુસ્તક કોણે લખ્યું છે કે કોનું છે? અર્થશાસ્ત્રને લગતું the wealth of Nations પુસ્તક કોનું છે? એનો આન્સર આવે એડમ સ્મિથ. એડમ સ્મિથે આ પુસ્તક લખેલું છે, the wealth of Nations. અને એડમ સ્મિથને કયા નામથી ઓળખવામાં આવે છે એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
સૌ પ્રથમ કઈ સરકારે પંચાયતી રાજનો બંધારણીય સુધારો રજૂ કર્યો હતો? એનો આન્સર આવે રાજીવ ગાંધી સરકારે. આ રાજીવ ગાંધી સરકારે સૌ પ્રથમ પંચાયતી રાજનો બંધારણીય સુધારો રજૂ કર્યો હતો. તો આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, આ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી તમને એક્ઝામમાં પૂછી શકે છે કે સૌ પ્રથમ પંચાયતી રાજનો બંધારણીય સુધારો કોણે રજૂ કર્યો? તમારે યાદ રાખવાનું રાજીવ ગાંધી સરકારે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વર્તમાનમાં ભારતના બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓ છે? એનો આન્સર આવે બાર અનુસૂચિઓ. હાલમાં ભારતના બંધારણમાં કુલ બાર અનુસૂચિઓ છે. તો તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારે એમાં કેટલી અનુસૂચિઓ હતી? હાલમાં બાર છે. ભારતનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે એમાં કુલ કેટલી અનુસૂચિઓ હતી એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શક સંવત કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? જેમ કે તમે જુદી જુદી સંવત જોઈ હશે, વિક્રમ સંવત, શક સંવત. તો શક સંવત કોણે શરૂ કરી હતી? તેનો આન્સર આવે સમ્રાટ કનિષ્ક દ્વારા. જે સમ્રાટ કનિષ્ક હતા, કનિષ્ક રાજા, એમણે શકો પર વિજય પ્રાપ્ત કર્યા પછી ઈસવીસનને ઇઠ્યોતેરમાં આ શક સંવતની શરૂઆત કરી હતી. આ ઈસવીસન તમારે ખાસ યાદ રાખવાની, ઈસવીસન ઇઠ્યોતેરમાં કોણે શરૂ કરી? તો કનિષ્ક રાજાએ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ચોથી સદીમાં યુનાનીઓ દ્વારા ભારત માટે કયા શબ્દનો ઉપયોગ કરાયો હતો? એનો આન્સર આવે ઇન્ડસ. યુનાનીઓ ચોથી સદીમાં ભારત માટે કયો શબ્દ ઉપયોગમાં લેતા હતા? તો ઇન્ડસ. આ ઇન્ડસ શબ્દ એ કઈ નદી પરથી ઉતરી આવ્યો છે એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. આ જે ઇન્ડસ શબ્દ છે એ કઈ નદી પરથી આવ્યો છે એ તમારે કોમેન્ટ કરવાનું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતના મુખ્ય ભૂમિના સૌથી દક્ષિણમાં આવેલ પોઈન્ટનું અથવા બિંદુનું નામ શું છે? એટલે કે તમે ભારતનો નકશો જોયો હશે, આમ કરીને આમ છે ને ભારતનો નકશો, તેમાં સૌથી નીચે દક્ષિણમાં આ જે પોઈન્ટ છે એનું નામ શું છે?
આપણા કંઈ ચિત્રકાર તો છે નહીં, ખાલી મેં એમ તમને જાણ ખાતર અહીંયા ભારતનો નકશો દોર્યો છે. તો પછી કોમેન્ટ ના કરતા કે સાહેબ આ કંઈ ફૂલ જેવું લાગે, આ શું છે? મેં ખાલી એમને એમ તમને સમજાવવા માટે જાણ ખાતર આ દોર્યું છે. તો અહીંયા દક્ષિણમાં જે પોઈન્ટ છે, સૌથી દક્ષિણમાં ભૂમિની, આ ભારતની ભૂમિની દક્ષિણમાં, એનું નામ શું છે? એનો આન્સર આવે કન્યાકુમારી. અને એની અગાઉની સંગ્રામ સિરીઝમાં મેં તમને એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે ઉત્તરમાં જે પોઈન્ટ છે એનું નામ શું છે? તો અહીંયા લદ્દાખમાં આવેલું છે, લદ્દાખમાં એનું નામ શું છે? તો ઇન્દિરા કોલ. મેં તમને કીધું હતું આપણે કોલ યાદ રાખવાનું. તો ઉત્તરમાં ઇન્દિરા કોલ અને અહીંયા દક્ષિણમાં ભૂમિમાં કન્યાકુમારી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સૌ પ્રથમ નોબેલ પારિતોષિક વિજેતા કોણ હતા? એટલે કે વ્યક્તિનું નામ તમારે જણાવવાનું કે જેને સૌથી પહેલાં નોબેલ પારિતોષિક ઇનામ મળ્યું હતું. એનો આન્સર આવે રવિન્દ્રનાથ ટાગોર. કઈ સાલમાં? તો ઈસવીસન ઓગણીસો ને તેરમાં. ઈસવીસન ઓગણીસો તેરમાં રવિન્દ્રનાથ ટાગોરને સૌ પ્રથમ નોબેલનું પારિતોષિક મળ્યું હતું. હવે તમારે મને કોમેન્ટ કરીને એ જણાવવાનું છે કે રવિન્દ્રનાથ ટાગોર જેમણે આપણું રાષ્ટ્રગાન લખેલું છે એ કયું છે? અને બીજું એક કોમેન્ટ એ કરવાની કે ભારત સિવાય એમણે બીજા કયા દેશ માટે રાષ્ટ્રગીત લખેલું છે? એના પછીનો ક્વેશ્ચન જોઈએ. રણજણિયું પેંજણિયું કયા મેળાની વિશેષતા છે? એનો આન્સર આવે શામળાજીના મેળાની. આ શામળાજીના મેળાની ખાસ વિશેષતા છે રણજણિયું વાગે પેંજણિયું વાગે, એ તમે બધાએ સાંભળ્યો છે. પણ તમારે એ જણાવવાનું છે કે આ શામળાજીનો મેળો એ કઈ જગ્યાએ ભરાય છે, ક્યાં ભરાય છે? એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? એનો આન્સર આવે કચ્છ જિલ્લો. આ કચ્છ જિલ્લો ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. પણ તમારે એક વાત અહીંયા ખાસ યાદ રાખવાની કે જેટલો મોટો જિલ્લો છે એમાં વસ્તી ગીચતા એટલી જ ઓછી છે. સૌથી ઓછી વસ્તી ગીચતા જો તમને પૂછવામાં આવે તો એ કચ્છ જિલ્લામાં છે. હવે તમારે એ જણાવવાનું છે કે સૌથી નાનો જિલ્લો કયો છે વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો, એ કોમેન્ટ કરવાની છે. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ.
ગુજરાતમાં ક્ષત્રપો કયા ધર્મનું પાલન કરતા હતા? એનો આન્સર આવે શૈવ ધર્મ. આ ક્ષત્રપો એ શૈવ ધર્મનું પાલન કરતા હતા. આ શ પરથી શ યાદ રાખવાનું, શ શ શૈવ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કચ્છનો રણ વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટરમાં પથરાયેલો છે? તેનો આન્સર આવે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર. જે કચ્છનું જે તમે જોયું હશે કે આ રણ વિસ્તાર છે એ આવી રીતે આમ અહીંયા સુધી ફેલાયેલું છે. એનું ટોટલ ચોરસ કિલોમીટર છે સત્યાવીસ હજાર બસો. તમારે એ જણાવવાનું કે ભારતનું જે સૌથી મોટું રણ છે એનું નામ શું છે? એ તો બધાને ખબર છે કે રાજસ્થાનમાં આવેલું છે, એનું નામ શું છે એ તમારે કોમેન્ટ કરવાની છે. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. આજની આપણી test સિરીઝનું છેલ્લું ક્વેશ્ચન, ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? એનો આન્સર આવે પાંચસો ને નેવું કિલોમીટર. તમે ગુજરાતનો નકશો તો જોયો જ હશે, આમ કરીને આવે, આમ આમ કંઈ આવે એનો નકશો, બરાબર? આપણે અંદાજે ખાલી દોર્યો છે. તો એની જે ઉત્તર દક્ષિણ લંબાઈ છે અહીંયાથી છેક અહીંયા સુધી તે આવે પાંચસો ને નેવું કિલોમીટર. પણ એની જે પૂર્વ પશ્ચિમની પહોળાઈ છે, અહીંયાથી આપણે કરીએ આમ પૂર્વ પશ્ચિમની પહોળાઈ, તે પાંચસો કિલોમીટર. તો આ યાદ રાખજો ફ્રેન્ડ, ઉત્તર દક્ષિણ પૂછે તો પાંચસો ને નેવું અને જો પૂર્વ પશ્ચિમ પૂછે તો પાંચસો. એની લંબાઈ વધારે હોય. આમ આમે તમે જુઓ બધાની હાઇટ મોટી હોય, હાઇટ લાંબી હોય, પણ પહોળાઈ અમુક જાડા હોય, પાતળા હોય, તો એ પહોળાઈ ઓછી હોય. તો લંબાઈ પૂછે તો પાંચસો નેવું કિલોમીટર ઉત્તર દક્ષિણની, અને પૂર્વ પશ્ચિમની પહોળાઈ પૂછે તો પાંચસો કિલોમીટર. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી test સિરીઝ. તો આ test સિરીઝ તમને કેવી લાગી પ્લીઝ અમને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા કંઈ સજેશન હોય તો એ પણ તમે અમને કોમેન્ટ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આમાં આ વિડીયોમાં અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. આના પહેલાંની જો તમે test સિરીઝ ના જોઈ હોય તો પ્લે લિસ્ટમાં તમને બધી test સિરીઝ મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ ખાસ શેર કરજો જેથી કોઈની હેલ્પ થઈ શકે.
અને જો આ વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો એની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લો. ફ્રેન્ડ્સ, તમારા બધાને એક રિક્વેસ્ટ હતી કે પ્લીઝ અમારી ચેનલને અને અમને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ, સાથ સહકાર એ જ અમારી હિંમત છે, તેનાથી અમને મોટિવેશન મળે છે. તો પ્લીઝ અમને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી નવી નવી વિડીયો અને માહિતી સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો અને અમારી વિડીયો જોતા રહેજો. જય હિન્દ, જય ભારત.